પાઠ 20, બહેનનો પત્ર. બાળ દોસ્તો, હવે આપણે લેખકના જીવન વિશે પરિચય મેળવીએ. બહેનનો પત્ર એ એકમના લેખક છે શ્રી મણિલાલ હરિદાસ પટેલ. તેમનો જન્મ 7મી નવેમ્બર 1949ના રોજ પંચમહાલ જિલ્લાના ગોલાના પાલ્લા ગામમાં થયો હતો. વ્યવસાયે તેઓ કોલેજના અધ્યાપક હતા. તેમણે ટૂંકી વાર્તા અને નિબંધ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન કર્યું છે, જેના કારણે એમને સાહિત્ય ક્ષેત્રના અનેક પારિતોષિકો પ્રાપ્ત થયા છે. માટીવટો, ભૂંસાતા ગ્રામચિત્રો, હેલી અને અંજળ એમના જાણીતા પુસ્તકો છે. બાળ દોસ્તો, બહેનનો પત્ર એ એકમમાં લેખકે પત્રના માધ્યમથી આપણી માતૃભાષાનું મહત્વ સમજાવ્યું છે.